નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ખેરાલુથી મારો અવાજ. ખેરાલુ તાલુકાના વિઠોડા ગામે ચેહર માતાજીની જન્મતિથિની ઉજવણી સંપન્ન. દર્શનીય પવિત્ર ધામ વિઠોડાની પાવન ધરા ઉપર વસંત પંચમીના રોજ શ્રી જીવાભાઈ રાવત અને તેમના પરિવારના સુંદર સંયોજનમાં માતા ચેહરની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે ચેહર ભક્તો, અનુયાયીઓ, સેવકો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચેહર ઉપાસક શ્રી જીવાભાઈ રાવતે સૌનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે તેમના તરફથી મહાનુભાવોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તેમણે અદ્ભુત સ્વાગત વિધિ દ્વારા સન્માન ઉપક્રમ પૂરો કર્યો હતો. વિઠોડાના ચેહરના ઉપાસક જાણીતા લેખક પત્રકાર શ્રી નટવર નટવર ગોહેલ, શ્રી પ્રફુલ ગોહેલ અને શ્રી મનુભાઈ શ્રીમાળીનું એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. પોતાના પ્રતિભાવમાં વરિષ્ઠ પત્રકાર અને લેખક લેખક શ્રી નટવર ગોહેલે જણાવ્યું હતું કે આ અવસર હંમેશા સ્મરણીય રહેશે. અદકેરા સન્માન માટે તેમણે ગ્રામજનો અને સેવકોનો આભાર માન્યો હતો.
આજે પરમ કૃપાળુ, પરમ દયાળુ, જગત નિયંતા, શક્તિ સ્વરૂપા, પરમ વંદનીય, પરમ પૂજનીય અને સદૈવ જનતા તરફ અમી દ્રષ્ટિ રાખનાર માં ચેહરમાનો પ્રાગટ્ય દિવસ છે. આ પવિત્ર ધામમાં આવીને હું અનહદ ખુશીની લાગણી અનુભવું છું. સેવાના પથ ઉપર અડગ પ્રહરી તરીકે મા ચેહરને હાજરા હજુર રાખીને જીવાભાઈ લોક સેવા કરી રહ્યા છે અને દિવ્ય પથિક તરીકે સતત નિરંતર અગ્રેસર થઈને ચેહર ભક્તિ સાથે લોક ઉત્થાન કરી રહ્યા છે, લોકોનો ઉદ્ધાર કરી રહ્યા છે. તેમના હૈયે સદૈવ લાગણીના ઓઘ ઉછળતા રહે છે. તેમના હોઠ ઉપરનું જે સ્મિત છે એ સ્મિતમાંથી માયા, સ્નેહ અને હેતનો ઓજસ પ્રકટ થતો રહે છે. પૂજ્ય પિતાશ્રીના પગલે વર્ષોથી મા ચેહરની ઉપાસના કરે છે. તેઓ ઉમદા પ્રકારના આરાધક છે, માતાજીના ચિંતક છે અને સતત સેવાકીય જ્યોત પ્રગટાવીને તેઓ ધર્મના પથ ઉપર સદૈવ દોડતા રહ્યા છે. આ પવિત્ર ધામમાં તેમની સાથે તેમના સથવારે ખડે પગે રહેલા નાથુભાઈ બીજલભાઈ રાવત એમના બંધુશ્રી છે, મનુભાઈ શ્રીમાળી વિઠોડા, કિરણભાઈ રાવત, લાલજીભાઈ, બાબુભાઈ, પીઠાભાઈ, જિજ્ઞેશભાઈ, નરેશભાઈ રાવત, નીરવભાઈ દેશમુખ, હસમુખભાઈ પરમાર, તાલુકા પંચાયતના માજી પ્રમુખ શ્રી પ્રવીણભાઈ જગતપુર, ગોવિંદભાઈ પરમાર. પ્રવીણભાઈ તો આજે મારા સારથી બનીને અહીંયા આવ્યા છે, મારા અર્જુન બનીને આવ્યા છે, એટલે એમનો તો હું જેટલો આભાર માનું એટલો ઓછો છે. અમે લગભગ અડધો કલાક મોડા પડ્યા, પણ ચેહરમાની કૃપા, ચેહરમાની ઈચ્છા એવી હશે કે દીકરાઓ તમે ઊંચા શ્વાસે નહીં પણ નિરાંતે આવો, ત્યાં માતાજીના ભક્ત પ્રવીણભાઈ તમારી પ્રતીક્ષા કરી રહ્યા છે. પ્રવીણભાઈનો હું મળ્યો, પ્રવીણભાઈના હોઠ ઉપર માયાળુ સ્મિત ફરકતું હતું. ધન્ય છે પ્રવીણભાઈને. મારા માટે આજે સૌથી વિશેષ ગૌરવપ્રદ દિવસ એટલા માટે છે કે આજે વિઠોડામાં ચેહરધામમાં આવવાનું થયું છે. બે હજાર સાતમાં આનંદીબેન પટેલની સરકાર હતી ગુજરાતમાં, અને ત્યાંથી મારું નામ સૂચવવામાં આવ્યું કે આપણા રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે કલામ ગુજરાતના ચાર સાહિત્યકારોને મળવા માંગે છે જેઓ બાળકોનું સાહિત્ય લખતા હોય. ત્યારે ત્યાં હાજર કેટલાક પત્રકારોએ મારું નામ સૂચવ્યું. ચાર લેખકોમાં, બાળ સાહિત્યકારોમાં એક તો ઝીંઝુવાડાના દાદુભાઈ રબારી હતા, બીજા સાંકળચંદ પટેલ હતા, ત્રીજા હરીશ નાયક હતા જેમને હમણાં પદ્મશ્રી મળ્યો, અને હવે હરીશ નાયકનું નામ લઈશ કારણ કે હરીશ નાયક પણ હતા અને હું પણ હતો. એટલે ચાર સાહિત્યકારોને બે હજાર સાતમાં નવી દિલ્હીમાં બોલાવવામાં આવ્યા હતા. પણ નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવનમાં બે હજાર સાતમાં મને જે ખુશી નહોતી મળી, જે આનંદ મને નહોતો મળ્યો, એ વિઠોડા ધામમાં મળ્યો છે. મારા કરતા મારે કહેવું પડશે કે દિલ્હીનું રાષ્ટ્રપતિ ભવન કરતા મારા માટે મોટું સર્વ પ્રેમાળ ધામ, ધર્મનું ધામ એ વિઠોડા ધામ છે, ચેહરમાનું સ્થાનક છે. અને આજની આ રૂડી પર આજે મળેલી મને જે ઘડી મળી છે રૂડી, એ મારા જીવન પર્યંત મને યાદ રહેશે, સ્મરણીય રહેશે.
જે નામો મેં નોંધ્યા છે એ નામોને તો હું ન્યૂઝપેપરમાં લઈશ જ, અને આવનારા દિવસોમાં શહેરમાંની ભક્તિ મળે મળે મને સતત, એ માટે મને જીવાભાઈ તરફથી તો આશીર્વાદ મળે જ છે. જ્યારે પણ ફોન પર વાત કરે ત્યારે માતાજી તમારું કલ્યાણ કરે, આ એમનો ઉદ્ગાર છે જીવાભાઈનો. અને જીવાભાઈ મારા માટે જ નહીં, ગમે તેમાં અદના માણસ માટે આશીર્વાદ લઈને જ ખડે પગે ઊભા છે અહીંયા વિઠોડા ધામમાં. આજની આ ઘડી મારા માટે અવિસ્મરણીય છે અને કાયમ અવિસ્મરણીય રહેશે. આવા માયાળુ માણસો, આવા માયાળુ માણસો માત્ર ને માત્ર વિઠોડા ગામમાં જ મળે, બીજે ક્યાંય નહીં. આટલું સરસ ગોકુળિયું ગામ, જ્યાં આવા મજાના પ્રેમાળ માણસો આપણી વચ્ચે વિચરણ કરી રહ્યા છે. અને આજે મને અને મારા પુત્ર પ્રફુલ્લને જે માન સન્માન મળ્યું છે એ મારા માટે વિરલ ઘટના છે અને જીવન પર્યંત આ ઘટના ભૂલાશે નહીં. આજે મને જે માન સન્માન મળ્યું છે તે બદલ વિઠોડા ગામની તમામ જનતાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને હું ઈચ્છું છું કે જે વડીલો હોય એ મને આશીર્વાદ આપે અને યુવાનો હોય એ મને શુભેચ્છા આપે. એમાં ચેહરમાં તો અહર્નિશ મારી સાથે જ છે, કારણ કે અમે ચેહરમાંને ખૂબ જ માનીએ છીએ, ખૂબ જ પૂજીએ છીએ. રાત દિવસ એમના જ નામનું રટણ કરીએ છીએ, એમના જ મુખનું દર્શન કરીને અમે વર્ક આઉટ તરફ જઈએ છીએ. આજે મને જે માન સન્માન મળ્યું છે તે બદલ હું પત્રકાર જગત તરફથી અને લેખકો તરફથી હું જીવાભાઈ રાવતનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સમગ્ર ગામના લોકોને કોટી કોટી વંદન કરું છું. જય હિન્દ, જય ભારત, જય ચેહર.